તમે જીતુ બાપુ મને પ્રશ્ન કરશો એનો હું તમને જવાબ.
હા બાપુ, ઓમ નમો નારાયણ. હાલો, નમસ્કાર. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી એન્ડ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર એનજીઓના નેશનલ પ્રેસિડેન્ટ. આપણે અત્યારે રાજેન્દ્રગીરી બાપુની મુલાકાત કરવા આવ્યા છે. સાચા સંત છે, ભજનાનંદી સંત છે. તમને અહીંનું એડ્રેસ પણ હમણાં આપશે. આપણે સંત સાથે થોડી વાત કરીએ છીએ. તો બાપુ, હું જીતેન્દ્રગીરી આપને એક પ્રશ્ન પૂછું.
જી બાપુ.
આજના સમયમાં ગુરુમુખીનો કોઈ સવાલ નથી, પણ ઘણા બધા લોકો બાપુ ભગવા પહેરી અને આટા મારતા હોય છે, સોસાયટીમાં માગતા હોય છે, રોડ ઉપર માગતા હોય છે.
હા. હાજી હાજી.
એની વિશે આપ સંત થઈને શું કહેવા માંગો છો?
જો જીતેન્દ્રગીરી બાપુ, આજે કલિયુગ છે. કલયુગની માલપા એવું કીધું છે કે આવા આવા બધા સમયો આવશે, પણ આપો દ્રષ્ટિમાં તેજ હવે અનોખું. જો તમારી પાસે સત્ય સત્ય હશે તો જ તમે સત્યને ઓળખી શકશો, નકર અત્યારે બગસરું એટલું બધું બાપુ વધી ગયું છે કે અમારે અહીંયા રોવાનો વારો આવે છે અને બગસરાવાળા મોજ કરે છે.
આનંદ કરે છે.
બગસરામાં તો આપ સમજી ગયા છો કે બગસરું એટલે જે આર્થિક રીતે જે સોના જેવું તપકાઈ રહ્યું છે.
હાજી હાજી હા,
આ યુગ છે કે જહાં જગ્યાએ મેરા અંશા રાજા બેસતા વહાં બગલા આસન વાળેગા, કહે સહદેવ નહીં રહે પાંડવો એસાઈ કળયુગ આયેગા. કે એવા એવા ક્ષેત્રની માલપા જતા આપણને આત્માને તૃપ્તિ થતી કે જેમ આપણને મામાના ઘરે જવાનો આનંદ ન આવે એવું કાલો ફલાણા ક્ષેત્રમાં જઈએ તો આપણને તૃપ્તિ મળતી. તો આજે એ આનંદ નથી
કારણ કે ખોટા વધી ગયા છે બાપુ.
અને ખોટું ખોટું ને ખોટું. આવી રીતે કોઈ પણ ક્ષેત્રની માલપા જાઓ તો જીતુ બાપુ આજે આડંબર છે અને આડંબરમાંથી ગુરુદેવ બચાવે, ભોળિયો નાથ બચાવે. ગુરુદેવ દત્તને પ્રાર્થના કરું છું કે આટલું બધું અત્યારે ખોટું હાલી રહ્યું છે ત્યારે
બાપુ, આ વિશે તમે સરકારશ્રીને શું કહેવા માંગો છો કે ભાઈ આવા ખોટા છે, એને આપ તો સંત છો, ગુરુમુખી છો, તો શું કહેવા માંગો છો?
તો પેલી તો અખાડા પરંપરાને પણ મારી વિનંતી છે અને સરકારશ્રીને વિનંતી છે કે જ્યારે કુંભમાં જ્યારે સંસ્કાર કરે છે ત્યારે સરકારી ગાઈડલાઈન મુજબ એને બધા તમે કે માનો કે અત્યારે બે આધાર કાર્ડ રાખે છે. જો સંતો વિશે મારી એક પ્રાર્થના છે અને આમ આદમી માટે પણ છે, કેમ કે કોઈ પણ સંત હશે તો એનું એક પ્રાઇવેટ લિમિટેડ કાર્ડ પણ હશે, જે આધાર કાર્ડ જેને બોલવામાં આવે.
હા હાજી હાજી
અને જ્યારે કુંભમાં સંસ્કાર કરે છે ત્યારે હરિગીરી બાપુ કે હરિગીરીનો સિક્કો પણ હોય છે, તો એ સરકારશ્રીમાં ચાલતો નથી, બરાબર છે?
હા હા હા, બરાબર.
એટલે આ માટે જીતુ બાપુ કે જ્યારે કુંભમાં જ્યારે છે ત્યારે તો એ લોકોને જે અમારું પંચ જે છે એને પણ એક્શન લેવું પડે એમ છે કે ભાઈ આ કોનો શિષ્ય છે, કે ભાઈ જ્વાલાગીરી બાપુના છે કે મહેન્દ્રગીરી બાપુના છે કે જે કોઈ મહાન સંતો હોય છે તો એના નામથી જે કંઈ ઓળખાતા હોય છે તો એમને પહેલા જ એના આધાર કાર્ડમાંથી નામ ચેન્જ કરાવી અને ગુરુદેવને એના આધાર કાર્ડમાં ચેન્જ કરાવવું પડે એવું છે. એ મારી પોતાનો મનોરથ છે અને મેં પોતાના વિચાર છે એની તમને જીતુ બાપુ વાત કરું છું કે જે આ સમસ્યાઓ પાછળ જે થાય છે જે સમસ્યાઓ સર્જાય છે, સમસ્યા છે કાયદાનો એ લાખ ભાગનો અધિકાર થઈ ગયો.
હા
એમ એના જે પૂર્વ આશ્રમથી ત્યાં એનું સરકારશ્રીમાંથી નીકળી ગયું.
હા,
પછી જ્યાં એનો શિષ્ય બન્યો છે તો ત્યાં એનું નામ પહેલા જોઈન્ટ કરાવવું, અને જોઈન્ટ કરાવ્યા પછી જે સંસ્થા સાથે એ સંકળાયેલી વ્યક્તિ છે, જે સંત છે, તો એ સંપૂર્ણ રીતે સરકારશ્રીને પકડવામાં અને અખાડાને પકડવામાં પણ નિષ્ફળ નહીં થાય અને એને પૂર્ણ સફળતા મળશે.
ખોટા લોકો નહીં એનું નહીં લાંબુ ચાલે.
હા
તો મિત્ર, સરસ મજાની બાપુએ વાત કરી છે કે અત્યારે આપણે સાધુ, હું પોતે દસનામી ગિરિનામાં છું, બરાબર, જીતેન્દ્રગીરી મારા સંન્યાસી, તો આપણે બધાને જાગૃત થવું પડશે. ખરેખર આપણે જાગૃત નહીં થાય તો યાદ રાખજો, હમણાં બાપુએ એક વાત કરી, કહે સહદેવ અમે નહીં રહીએ પાંડવો, એસા કળિયુગ આયેગા, જે ઠેકાણે મારો હંસો રાજા બેઠતો વહાં બગલા આસન વાળેગા. મિત્ર, ઘણી જગ્યાએ એવું થાય છે કે સાધુ બ્રાહ્મણ નીચે બેઠા હોય, કારણ કે સામે જે પાત્રતા નથી એ પાત્રતા બની ચૂક્યા છે. એવા પણ કિસ્સાઓ ઘણા બધા છે, બરાબર? કારણ કે જે પાત્રતા નથી એ પાત્રતા બની ગયા છે, બરાબર? કારણ શું છે? કારણ કે હમણાં બાપુએ જે વાત કરી એ વાત ખરેખર મુદ્દો ધ્યાનમાં લેવો જરૂરી. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી બાપુ. આપણે હવે બાપુને, બાપુ અહીંનું એડ્રેસ, અહીં તમને મળવા આવું, કેટલા સમયથી આપનો આશ્રમ અહીંયા છે?
હાજી, મારો જો જીતુ બાપુ કહીએ તો આમ તો જૂનો આશ્રમમાં નામ આવે છે, ખાંભા તાલુકાનો જૂનો. પેલા વર્તમાન ભૂતકાળમાં ભગત તરીકે ઓળખાતા, રાણા ભગત, જે તુલસી લગ્નો કરતા અને બટુક ભોજન અને કથા આનું ભજન હતું.
બરાબર, હા હા,
પછી બાદ મેં એનું દેવલોક સ્વર્ગસ્થ થયા બાદ પછી મને મહંતાઈ મળી.
બરાબર.
12 વર્ષ બાપુ મારે થઈ ગયા છે.
આખું આપણું નામ, ગુરુનું તમારું નામ?
હાજી હાજી, મારું નામ છે રાજેન્દ્રગીરી, ગુરુ શ્રી જ્વાલાગીરી બાપુ. ચોથી પેઢી હું હરદ્વારગીરી બાપુનો છોકરો છું.
બરાબર
વડાલ હરદ્વારગીરીજી મહારાજ હતા, એમના શિષ્ય વાસુદેવાનંદજી મહારાજ, વાસુદેવાનંદજી મહારાજના શિષ્ય જ્વાલાગીરીજી મહારાજ, જ્વાલાગીરીજી મહારાજના શિષ્ય રાજેન્દ્રગીરી મહારાજ.
બરાબર છે. બાપુ, અહીંનું એડ્રેસ કોઈ લોકોને આપની મુલાકાત કરવા આવવું હોય?
હાજી, તો ખાંભા તાલુકો, જિલ્લો અમરેલી અને રાણીપરા,
હનુમાનજીનું મંદિર છે ને આપણે, હનુમાન મંદિર.
હનુમાનજી રોકડિયા હનુમાનજી મહારાજ.
તો વિશેષમાં આપ પબ્લિકને કંઈ કહેવા માંગો છો? સંત છો આપ, કંઈક બે શબ્દો.
હાજી, તો પબ્લિકને એક જ મેસેજ છે કે ખોટાથી સાવચેત રહે અને સાચાને બસ પ્રોત્સાહન આપે, અને જ્યાં પોતપોતાનું અનુકૂળતા અને પોતપોતાનું મન માને ત્યાં ખીલે બંધાઈ જાય. ખીલે એટલે કે કોઈ ગુરુસ્થાન લઈ લે, જ્યાં ત્યાં ભટક્યા ન કરે, પણ આપણું મનડું માને ત્યાં જઈને મળવું,
બરાબર છે. તો સરસ,
કે આપણને સંપૂર્ણ વિશ્વાસ આવે કે નહીં આ સુપાત્ર સાધુ છે. પછી આપણે મેં કીધું એમ આગળની વાતોમાં બગસરું ન જોવું, ભલે ઝૂંપડી હોય પણ ઝૂંપડીમાં હરી હશે.
પણ આપણામાં નેત્રમાં જો ગુરુ મહારાજ શક્તિ આપશે તો એ તત્વને આપણે ઓળખી શકશું જીતુ બાપુ, નકર નહીં ઓળખાય. આપો દ્રષ્ટિમાં હવે તેજ હવે અનોખું, તારી દ્રષ્ટિમાં મેં શિવરૂપ દેખું. જ્યાં સિવાય ગુરુદેવ આપને દ્રષ્ટિ નહીં આપે ત્યાં સુધી હુરજનારાયણને નહીં ઓળખી શકીએ ને સામાજિક શ્વાન બેઠો હોય તો પણ દરેક આત્મામાં નારાયણ તમને દેખાશે તો તમે સાચા કોટાની પારખ કરી શકશો.
બાપુ, વર્ષમાં આપણે કેટલા ધાર્મિક પ્રસંગો અહીંયા કરીએ છીએ?
હાજી બાપુ, મારો મેઇન પ્રશ્ન અને પ્રોગ્રામ હોય છે હનુમાન જયંતિ.
હનુમાન.
જે કાંઈ હનુમાન જયંતિમાં કાર્યક્રમ હોય છે, વર્ષમાં એક જ પ્રોગ્રામ કરું છું બાપુ, જબરદસ્ત.
હા, હનુમાન જયંતિનો કાર્ય. તો મિત્ર, સરસ મજાની જગ્યા છે, એકવાર બાપુની મુલાકાત કરો, સંતના આશીર્વાદ લ્યો. બાપુ ઓમ નમો નારાયણ.
નમો.
તો મિત્ર, સંત હોય ત્યાં ધૂણો હોય જ છે. તમને ધૂણાના પણ દર્શન કરાવું છું. મિત્ર, બાપુનો આશ્રમ સરસ મજાનો આશ્રમ છે, એકવાર અહીંયા મુલાકાત કરો. સાધુ પ્રેમી છે બાપુ અને સરસ મજાની બાપુએ હમણાં વાત કરી છે, એ વાત પણ ઘણી બધી સમજવા છે. લોકસહાય ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર એનજીઓના નેશનલ પ્રેસિડેન્ટ.